જય માતાજી. આજે આપણે બનાવવાનું છે homemade serum, કે જે વાળ માટે ખૂબ જ ઉપયોગી છે, જે આપણે રસોડામાં રહેલી સામગ્રીમાંથી જ બનાવવાનું છે. તો એના માટે આપણે મીઠા લીમડાના પાન, ડુંગળી અને મેથી લેવાની છે. તો આ સામગ્રી તો આપણે દરેકના ઘરમાં હોય જ છે અને homemade serum છે જે વાળ માટે ખૂબ એટલે કે એક ચમત્કાર કહેવાય, એટલું રિઝલ્ટ મોટું મળે છે આપણને. તો જરૂરથી તમે લોકો પણ આ homemade serum બનાવજો. તો જે homemade serum બનાવવાની આપણે રીત છે તેને આપણે શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે ડુંગળી છે એના જે ફોતરા છે એને કાઢી લેવાના છે. ઘણીવાર ડુંગળીના ફોતરા છે એ પણ આપણને ખૂબ જ ઉપયોગી બને છે, પણ અત્યારે આપણે એને ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે કાઢી નાખીએ છીએ. તો આ રીતે આપણે ડુંગળીના ફોતરા ઉતારી લેશું અને ડુંગળીને સમારી લેશું. તો આ જે રેમેડી છે એનાથી આપણને ખૂબ બધા ફાયદા થતા હોય છે કે ઉંદરી થતી હોય, ઘણીવાર ખોડો બહુ થતો હોય છે, ડેમેજ થઈ ગયા હોય છે વાળ આપણા અને ચમક નથી રહેતી, ઘણા લોકોને વાળ વધતા પણ નથી. તો જે આ સીરમ છે એને ડેઈલી 15 દિવસ લગાવવાથી તમને 100% 15 દિવસમાં જ રિઝલ્ટ મળશે. એક બે દિવસમાં આનું રિઝલ્ટ નહીં મળે, પણ 15 દિવસમાં તમને 100% રિઝલ્ટ મળશે. તો એકવાર જરૂરથી આ સીરમ તમે બનાવજો. આ રીતે આપણે ડુંગળીને સમારી લેવાની છે, કટકા કરી લેવાના છે. આપણે જે મેથી છે તો મેથીનો ઘણો બધો ઉપયોગ હોય છે અને મેથી છે એ વાળ માટે એક જડીબુટી સમાન છે. તો ઘણીવાર આપણા જે દાદીમા નાનીમાના સમયમાં જ્યારે શેમ્પૂ કન્ડિશનર નહોતા ત્યારે એ લોકો આ રીતના સીરમ બનાવીને પછી ઉપયોગ કરતા હતા અને એ લોકોના વાળ ક્યારે પણ સફેદ થયા નથી, કારણ કે એ લોકોના સમયમાં કેમિકલયુક્ત શેમ્પૂ કન્ડિશનર નહોતા, એટલે એ લોકો પાસે કુદરતી શાઇનિંગ અને આવા મોટા જે પ્રોબ્લેમ આપણે થાય છે એ ત્યારે એ સમયમાં નહોતા થતા. એટલે જ્યારે પણ કેમિકલ નહોતું એટલા માટે એ લોકોને આવા નુકસાન નહોતા. અને આપણને આ જે કેમિકલ જે વાપરીએ છીએ તો ઘણા બધા નુકસાન છે, એના લીધે આપણે આવા homemade serum બનાવીને આપણે આપણા વાળને બચાવી શકીએ છીએ. તો ડુંગળીમાં આપણને ઘણા બધા ફાયદા થતા હોય છે, કારણ કે વાળ માટે ડુંગળી ખૂબ જ ઉપયોગી છે. અત્યારે લગભગ બધા ડુંગળીનું હેર ઓઇલ યુઝ કરતા હોય છે. ડુંગળીમાં સલ્ફર હોય છે અને સલ્ફર આપણે વાળને જનરેટ કરવામાં ખૂબ જ ઉપયોગી બને છે અને સિલ્કી બનાવે છે, શાઇનિંગ આપે છે, સાથે સાથે ગ્રોથ પણ આપણે ડુંગળીનું જે સીરમ લગાવીએ છીએ એનાથી વધે છે. તો આ સીરમ આપણે બનાવીને જરૂરથી યુઝ કરવું જોઈએ. અને મેથીના તો અઢળક ફાયદા છે કે જે ખૂબ માત્રામાં પ્રોટીન છે, તો જે પ્રોટીન આપણા વાળને મળી રહેશે, તો પ્રોટીનની જરૂર સૌથી વધારે વાળને હોય છે. અને જો આપણને પ્રોટીન મળી રહે તો અત્યારે લગભગ બધા કેરાટીન કરાવતા હોય છે. તો કેરાટીન શા માટે કરાવે છે? કે પ્રોટીનની કમી હોય તો કેરાટીન શું કામ કરાવવું જોઈએ, જ્યારે આપણે રસોડામાં રહેલી સામગ્રીમાંથી જ આપણને પ્રોટીન મળી રહેતું હોય છે. તો આ રીતે આપણે સીરમ બનાવીને આપણા જે વાળ છે એને ફૂલ માત્રામાં પ્રોટીન આપણને મળી રહેતું હોય છે. તો એવું કેરાટીન કરીને કેમિકલયુક્ત માથામાં આપણે ભરી છીએ તો આપણા મગજને પણ ઘણું બધું નુકસાન થતું હોય છે. તો તમે લોકો જરૂરથી આનો ઉપયોગ કરજો. અને મીઠા લીમડાના જે પાન છે એના ખૂબ ઉપયોગ છે. તો જે રીતે મેં કીધું એ રીતે કે આપણા વાળમાં કન્ડિશનર, શેમ્પૂ અને ડાય જેવી વસ્તુ આપણે ઉપયોગ કરી છે, તો એનાથી આપણે મીઠા લીમડાના પાનનું જે સીરમ છે એ બચાવે છે અને નુકસાન નથી થવા દેતું. તો આવું સીરમ આપણે લગાવવું જોઈએ. એક કઢાઈ લેવાની છે અને એમાં આપણે 2 ગ્લાસ પાણી એડ કરશું. જેટલું પણ પાણી તમે લોકો લ્યો તો એનું અડધું પાણી આપણે બાળી દેવાનું છે આ સામગ્રીને એમાં એડ કરીને. જો તમે અડધું પાણી નહીં બાળો તો તમને રિઝલ્ટ બરાબર નહીં મળે. તો આપણે જેટલું પણ પાણી લે અથવા તો 2 ગ્લાસ લીધા છે કે 4 ગ્લાસ લીધા છે, જો 4 ગ્લાસ લ્યો તમે તો 2 ગ્લાસ રાખવાનું છે. 1 ગ્લાસ લ્યો તો તમારે અડધો ગ્લાસ રાખવાનું છે અને 2 ગ્લાસ લ્યો તો તમારે 1 ગ્લાસ રાખવાનું છે. આ રીતે આપણે ઉપયોગ કરવાનું છે. તો આપણને જ્યારે પણ ઉંદરી અને ખોડો થતો હોય તો એમાં પણ આ સીરમ આપણને ખૂબ ઉપયોગી થાય છે. જે લોકોને ટાલ પડવા માંડી છે તો એ લોકોએ તો ખાસ આ સીરમનો ઉપયોગ કરવો જોઈએ કે ટાલને થતી અટકાવે છે અને આપણા જે વાળ છે એને ખૂબ જ શાઇનિંગ અને ગ્રોથ આપે છે. તે આપણે 1 ચમચી મેથી લેવાની છે. 1 ચમચી મેથી લઈ અને એમાં આપણે મીઠા લીમડાના પાન અને ડુંગળીને એડ કરી દેવાની છે. તો મીઠા લીમડાના પાનને આપણે પહેલાં સમારી લેશું, ત્યાં પાણી આપણે થોડું ગરમ થઈ જાય તો આ રીતે આપણે ચાલો સમારી લઈએ. તો મીઠા લીમડાના પાન અને ડુંગળીના ફાયદા તો મેં તમને કીધા અને મેથીના તો અઢળક ફાયદા છે કે આપણે આખા વિડીયામાં કહેશું તો પણ પૂરું નહીં થાય, કારણ કે જેટલા પણ ફાયદા છે વાળ માટે મેથીના. મેથી એક પ્રોટીન છે જે પ્રાકૃતિક પ્રોટીન અને નિકોટિક એસિડથી બને છે, જે મેથી આપણા વાળના મૂળિયાને મજબૂત કરવામાં ખૂબ જ ઉપયોગી છે અને વાળની વૃદ્ધિ ઝડપથી થાય છે, વાળને પ્રોટીન પૂરતા પ્રમાણમાં મળે છે. તો આપણો જ્યારે પણ પ્રોટીન મળે છે આપણને, તો પ્રોટીન મળે એટલા માટે વાળનો ગ્રોથ થાય છે, વાળને શાઇનિંગ મળે છે અને વાળમાં આપણે સ્મૂથનિંગ આવે છે. અને પૂરતા પ્રમાણમાં જ્યારે પણ પ્રોટીન મળે તો આપણે ક્યારેય કેરાટીન પણ કરાવવું પડતું નથી. શાઇનિંગની સાથે સાથે જબરજસ્ત રિઝલ્ટ આપણને મળે છે. તો આ સીરમ આપણે એકવાર ચોક્કસથી બનાવવું જોઈએ અને ઉપયોગ કરવું જોઈએ કે જે કુદરતી છે અને મેથીમાં એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, એટલા માટે આપણે વાળના મૂળિયા જે છે એમાં ખોડો હોય, ઉંદરી હોય કે આપણા વાળ ખરવા માંડતા હોય, ટાલ પડવા માંડી હોય તો આ સીરમને આપણે ડેઈલી લગાવવું જોઈએ અથવા તો અઠવાડિયામાં 2 વાર લગાવવું જોઈએ તો વાળ ખરતા અટકી જાય છે અને ઉંદરી ખોડો તો જડ મૂળથી નષ્ટ થઈ જાય છે. તો આ એક આપણા માટે ચમત્કારી જડીબુટી હોય છે અને હું તો કહું છું કે જો આવું સીરમ આપણને મળી રહેતું હોય અને જેનાથી ખૂબ અઢળક ફાયદા થતા હોય એવું ઘરમાં આપણે 10થી 15 મિનિટમાં બનાવી લઈએ છીએ, ઓછા સમયમાં ઓછા ખર્ચમાં થઈ જતું હોય, તો આજના સમયમાં આવું આપણે અપનાવવું જોઈએ અને બાળકોને પણ કહેવું જોઈએ કે આવા સીરમ અને આવા જે માસ્ક છે એને લગાવવા જોઈએ. શેમ્પૂ અને કન્ડિશનરથી બને ત્યાં સુધી દૂર રહેવું જોઈએ. અઠવાડિયામાં એક જ વાર જો આપણે લગાવીએ તો આપણે પ્રોબ્લેમ ઓછો થાય છે, પણ ઘણા લોકોને તો ડેઈલી અથવા તો અઠવાડિયામાં 4થી 5 વાર યુઝ કરતા હોય છે, તો એમાં કેટલું કેમિકલ હોય છે કે જે આપણા વાળને નાની એવી ઉંમરમાં સફેદ કરી દે છે કે જે આપણી સુંદરતાને છીનવી લે છે. તો એવું આપણે ન કરવું જોઈએ. તો આ રીતે બધું જ મીઠો લીમડો, ડુંગળી અને મેથી મેં એડ કરી દીધું છે અને આપણે આ પાણીને 5 મિનિટ ઉકળવા દેવાનું છે. તો જુઓ તમે લોકો, અને 5 મિનિટ પછી આપણે જોઈશું તો આ પાણીનો કલર પણ બદલી ગયો હશે. જે પણ ગુણધર્મ તત્વો એમાં રહેલા છે તે પાણીમાં છોડી દેશે અને એના લીધે જ આપણને ઘણા બધા ફાયદા થતા હોય છે. તો આપણે આ બાળકને પણ લગાવી શકીએ છીએ અને આપણે પણ લગાવવું જોઈએ કે જે યુવાનો, વૃદ્ધ અને બાળકો બધા લગાવી શકે છે. અને આપણે મસાજ હળવા હાથે કરશું તો માથાનો ઘણો બધો જે દુખાવો હોય છે એમાં પણ બહુ મોટી રાહત આપણને મળતી હોય છે. તો આ રેમેડીથી ઘણા બધા ફાયદા થતા હોય છે. તો તમે તમારા ઘરે જરૂરથી આ રેમેડી બનાવજો અને પછી કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને લોકોને ફાયદા થયા કે નહીં. 100% 15 દિવસમાં જ તમને આનો ફાયદો થશે, પણ તમારે એના માટે 1-2 દિવસમાં રિઝલ્ટ જોતું હોય તો તમને નહીં મળે, પણ આપણે 15 દિવસ આની જે સીરમનું મસાજ કરવાનું છે. અને મસાજ કર્યા પછી એવું જરૂરી નથી કે હેર વોશ કરવા. તમે રેગ્યુલર હેર વોશ અઠવાડિયામાં 2 વખત કરતા હોય તો એ જ રીતે કરવાનું છે. સીરમને રાખીને પણ તમે આપણે હેર ઓઇલ પણ કરી શકો છો, કોઈ પણ જાતનું નુકસાન નથી. તો આ રીતે આપણે એને ગાળી લેવાનું છે. જો એક ગ્લાસથી પણ ઓછું આપણું સીરમ રહ્યું છે, તમે લોકો જોઈ શકો છો. તો આ રીતે આપણે પાણીને ગાળી લીધું છે અને જે પણ સામગ્રી બચી છે તો એને આપણે ફેંકી નથી દેવાનું, એનો પણ આપણે યુઝ કરવાનો છે. તો આટલું સીરમ આપણે બનીને રેડી થઈ ગયું છે. ખૂબ જ ફાયદા છે આ સીરમના. તો તમે લોકો ઘરે જરૂરથી બનાવજો અને અમારી ચેનલમાં
DIY idea જોવા મળશે, તો જરૂરથી અમારી ચેનલને સપોર્ટ કરજો.
હવે તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, અમને સપોર્ટ કરજો. અમે રેસીપી પણ બનાવીએ છીએ, સાથે સાથે અમે આ રેમેડી બનાવીએ છીએ એ પણ તમારી સાથે શેર કરીએ છીએ. તો આપણે મિક્સર જારમાં એડ કરીને ક્રશ કરી લેવાનું છે જે માસ્ક આપણે બનાવવાનું છે. તો જે બચેલી વસ્તુ છે એને પણ આપણે નથી ફેંકી દેવાની, માસ્ક તરીકે આપણે યુઝ કરશું. તો આ રીતે આપણે બનીને રેડી છે આપણું હેર માસ્ક. તો જુઓ તમે લોકો, કેટલું બધું સરસ મજાનું આપણું હેર માસ્ક બનીને તૈયાર છે કે જે આપણે બજારમાં લેવા જઈએ તો ઘણા બધા પૈસા ખર્ચ થતા હોય છે. તો ઘરે આપણે ફક્ત 10થી 15 મિનિટ આપણી ખર્ચ થાય છે, પણ આપણે જે કુદરતી માસ્ક બનીને તૈયાર થયું છે, સીરમ બનીને તૈયાર થયું છે કે જેના અઢળક ફાયદા થતા હોય છે. તો આ રીતે જ્યારે પણ માસ્ક લગાવવું હોય ત્યારે એક ચમચ આપણે માસ્કમાં આ સીરમ એડ કરીને લગાવીને 1 કલાક રાખી અને પછી હેર વોશ કરી લેવાના છે. તો હેર વોશ કરો ત્યારે આપણે શેમ્પૂ કે કન્ડિશનરનો યુઝ નથી કરવાનો અને પછી બીજે દિવસે તમે શેમ્પૂ અને કન્ડિશનર યુઝ કરી શકો છો. તો છે ને મસ્ત
હોમમેડ રેમેડી તમે પણ બનાવજો.
બધાને, નાના મોટા યુવાનો બધાને આપણને ફાયદા થશે. તો તમે જરૂરથી આ બનાવજો. અને એક આપણે આવી બોટલ લેવાની છે. જો આ બોટલ ન હોય તો પણ તમારી પાસે કોઈ પણ બોટલ હોય તો ચાલે, અને બોટલ ન હોય તો પણ તમે મસાજ તમને જે રીતે ફાવે રીતે કરી શકો છો. તો આ રીતે બોટલમાં આપણે સીરમ ભરી લેશું અને પછી આપણે એનાથી મસાજ કરશું. તો આ મસાજ કરવાથી એક મેઇન ફાયદો એ પણ છે કે તમારા માથામાં ઘણા બધા દુખાવા થતા હોય છે, ઘણાને લમણા પર દુખાવો થતો હોય છે, સફેદ વાળ આવતા હોય છે કે જે લોકોને શાઇનિંગ નથી, અને ખાસ કરીને શાઇનિંગ માટે અને ખોડા માટે તો ખૂબ જ ઉપયોગી છે. તો તમે લોકો પણ ઘરે જરૂરથી આ સીરમ બનાવજો. જો અમારા વિડીયા ગમતા હોય તો અમારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયા જોવા માટે અમે નવી નવી નોટિફિકેશન તમારા સુધી પહોંચાડશું. તો શું તમને લોકોને અમારા વિડીયા ગમ્યા? અને જો તમને ફાયદો થતો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો જય માતાજી.